બીપી સવાણી હોસ્પિટલની અંદર એમને બંને કિડની ફેલ છે એવું કીધેલું અને ડાયાલિસિસ સતત એમની 2 દિવસે દર અઠવાડિયે કરે છે. આ ભાઈ એમના પપ્પા છે, એમના મમ્મી છે અને એમના મિસિસ અને એક નાનું બાળક છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે આપણને જવાનું છે સુત્રાપાડા તાલુકાનું પ્રશ્નાવડા ગામે, જ્યાં એક એવા લાચાર નિરાધાર પરિવારની મુલાકાત કરવાની છે, જેમણે પોતાની સારવાર માટે ઘરની તમામ નાની મોટી વસ્તુ વેચી નાખી છે. મિત્રો, મજબૂરી એક એવી વસ્તુ છે કે કોઈ પણ માણસને કોઈ પણ પરિસ્થિતિ સુધી લઈ જાય છે. આમની પરિસ્થિતિનો વિચાર તો કરો, પોતાના ઘરની નાના મોટી વસ્તુ, ફ્રીજ, પંખો, ટીવી અને લાસ્ટ છેલ્લે ભાઈ પાસે મોબાઈલ અને બધું વેચાય છતાં પણ સારવાર સતત ચાલુ રહી. આખરે છેવટે પોતાની માના જે પગની અંદર પહેરવાના જે સાંકડા આવે એ સાંકડા પણ વેચી નાખ્યા. માત્ર ને માત્ર 2 જ મહિના ભાઈ બીમાર રહ્યા. ઘરની અંદર પોતે મોભી હતા, કમાવી અને ઘરનું ગુજરાન ચલાવતા. અચાનક બીમાર પડ્યા, બંને કિડનીઓ ફેલ થઈ. બંને કિડનીઓ ફેલ હોવાના કારણે અઢળક રૂપિયાનો ખર્ચો થયો. ઘરમાં આવકનો કોઈ પ્રકારનો સ્ત્રોત હતો નહીં. જ્યારે અમે મુલાકાત માટે ગયા ત્યારે આજનું જમવાનું કોઈ બાજુવાળા આપે તો ખાય છે અને કાલનું જમવાનું કોઈ બાજુવાળા આપે તો થાય છે, કારણ કે ઘરમાં કમાવવાળા ભાઈ પોતે એક જ હતા. પિતાજીનો એક સાઈડનો ભાગ પેરાલિસિસ છે એટલે સતત આરામ કર્યા કરે છે. માની પરિસ્થિતિ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકશો કે એ અત્યારે કામી જઈ શકે એવી કોઈ કન્ડિશન છે જ નહીં. એની શારીરિક સ્થિતિ એટલી છે જ નહીં કે પોતે કામે જઈ શકે. મિત્રો, આ જે ભાઈ છે જેનું નામ કિશનભાઈ છે અને જેમને પોતાના જીવન દરમિયાન ખૂબ જ મહેનત અને સંઘર્ષ કરેલું છે. પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા પોતે કાળી મજૂરી કરી અને ઘરનું ઘર સંચાલન ચલાવતા. ઘરની અંદર પોતાના માતા પિતા દાંપત્ય જીવન ચલાવતા, તેમના પત્ની અને એક બાળક હતું. રાજી ખુશીથી પરિવારનું ગુજરાન ચાલતું, કાંઈ એટલે કાંઈ દુઃખ હતું જ નહીં. આપણે બધાએ ગુજરાતી કહેવત સાંભળેલી છે અમીરી અને ગરીબી આવતા વાર નથી લાગતી. એટલા માટે જ કહ્યું છે, જીવનની અંદર હંમેશા સારા કર્મ કરજો. કોઈનું ચારું ના કરી શકીએ તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ તો થવું જ ના જોઈએ મિત્રો. માત્ર ને માત્ર 2 મહિનાની અંદર આ પરિવારની પરિસ્થિતિ તો જુઓ. જ્યારે ભાઈ રડતે રડતે કહેતા હતા કે મારી સારવાર માટે ઘરની જે મેં કાંઈ વસ્તુ જે કાંઈ વહાવેલું હતું એ તમામે તમામ વસ્તુ મારે ફરી વેચવી પડી. મેં જે વહાવેલું હતું એ વસ્તુ મારી સારવાર માટે વેચાઈ ગયું, પણ મારા માતા પિતાએ કાળી મજૂરી કરી અને જે કાંઈ નાની મોટી વસ્તુ લીધી હતી એ પણ મારે મારી સારવાર માટે વેચવું પડ્યું. જ્યારે ભાઈ વાત કરતે કરતે ધ્રુસકે ધ્રુસકે જે રડતા, જે રુદન જઈ અને આપણું પર હૃદય કંપાવી જાય. પોતાની સારવાર માટે પોતાની માના પગના જે સાંકડા હોય છે એને પણ વેચવા પડ્યા, કારણ કે એ લોકો પાસે કોઈ પ્રકારની બીજી કોઈ સગવડ નથી. અત્યારે આપણે ત્યાં પહોંચી અને ભાઈની મુલાકાત કરી અને ભાઈને અમે આશ્વાસન આપ્યું કે જ્યાં સુધી ફરી તમે પગભર ના થઈ શકો ત્યાં સુધી અમારા તરફથી તમને દર મહિને તમારા પરિવાર 3 ટાઈમ જમીને ખાઈ શકે એટલું રાશન અમારા તરફથી તમારે ત્યાં પહોંચી જશે. મિત્રો, જો અમે લોકો આ લોકો માટે એટલું કરી શકતા હોય તો તમે અમારા માટે થઈ અને અમને લોકોને સપોર્ટ કરો, અમારા વિડીયોને શેર કરો. મારા દ્વારા ક્યારેય એવું કહેવામાં નહીં આવે કે અમને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અથવા લાઈક કરો કે કોમેન્ટ કરો. હા, કોમેન્ટ 100% મિત્રો કરજો કે તમારા આસપાસના વિસ્તારની અંદર જો કોઈ આવો પરિવાર હોય તો કોમેન્ટ કરીને અમને 100% જણાવજો, કારણ કે આવા લોકો સુધી પહોંચવા માટે તમારે પણ મહેનત કરવી જ પડશે. અતિશય દુઃખ થયું જ્યારે આ ભાઈને આવી પરિસ્થિતિની અંદર જોઈ. આવા નિરાધાર પરિવાર માટે વિડીયો જરૂરથી શેર કરજો.